ગઈકાલ ઝડપાયેલ બનાવટી નોટો અંગે પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ. શહેરના અલકા નજીક આવેલ એક દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી. ગઈકાલે રૂપિયા 31,000ની બનાવટી નોટો સાથે ઝડપાયેલા શખ્સોની પૂછપરછ બાદ સ્થળ તપાસનો ધમધમાટ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. જેમાં આજે સવારે તોફિક પરમાર, કે જેની દુકાન અલકા સિનેમા પાસે આવેલી હોય, જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ તેમજ એસઓજી પોલીસ સ્ટાફે રિકન્સ્ટ્રક્શન સાથે તપાસ હાથ ધરી હતી. આ ઉપરાંત અલગ અલગ સ્થળોએ પણ તપાસ કરવામાં આવશે. જ્યારે આજ બપોર બાદ ત્રણેય શખ્સોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી રજૂ કરવામાં આવી હતી. આ અંગે એસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે આ શખ્સોનું નેટવર્ક ક્યાં સુધી ફેલાયેલું છે અને અગાઉ તેમણે બનાવટી નોટો ચલણમાં મૂકી છે કે કેમ અને મૂકી છે તો કયા કયા સ્થળોએ ઉપયોગ કર્યો છે, ગુજરાત કે ગુજરાત બહાર નોટો વટાવી છે કે નહીં અને તેની પાછળ કયા પરિબળો કામ કરે છે તે સહિતની તપાસ કરવામાં આવશે અને અગાઉ ઝડપાયેલા જાલી નોટ પ્રકરણમાં તેમની સંડોવણી છે કે કેમ અને આંતરરાજ્ય નેટવર્ક અંગે જરૂર પડીએ ગુજરાત બહાર પણ તપાસ માટે લઈ જવાની તૈયારી પણ દર્શાવી હતી.
એ આ ત્રણમાંથી કોઈ આરોપી હાલ પૂરતો એફઆઈસીએનનો જે પહેલાં કેસ દાખલ થયેલા છે એમાં ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ક્યાંય દેખાતું હોય એવું પ્રાથમિક તબક્કે નથી.
હાલમાં કઈ આ જે કરન્સી પકડાઈ છે, આરોપીઓ છે, એને કોઈ બજારમાં ફરતી કરી છે કરન્સી?
આ જે 62 નોટ 500 રૂપિયાની ડુપ્લિકેટ મળી આવી છે, એ લોકો બજારમાં અલગ અલગ રીતે આને ખરા રૂપિયાની જેમ વાપરવાની ફિરાકમાં હતા. એ પહેલાં BHAVNAGAR જિલ્લાની એલસીબીની ટીમે એને ઝડપી પાડ્યા છે.
કેટલા દિવસના કોર્ટમાં રિમાન્ડ માંગણી કરવામાં આવે?
એ હજી પ્રોસેસમાં છે, એટલે વધુમાં વધુ સમય કોર્ટમાં રિમાન્ડ મેળવવામાં આવશે અને જો જરૂર પડે તો ગુજરાત રાજ્યની બહાર પણ આ તપાસ માટે આરોપીને લઈ જવામાં આવશે.